અંકલેશ્વર, હાંસોટ અને વાલિયાની પ્રાથમિક શાળાઓમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી. આગામી દિવસોમાં યોજાનાર રાજ્ય કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધાને લઈ આયોજન કરાયું હતું. અંકલેશ્વરની ગોયા બજાર પ્રાથમિક શાળા, હાંસોટની સાહેલ પ્રાથમિક શાળા અને વાલિયાની વાગલખોડ પ્રાથમિક શાળામાં સ્પર્ધા યોજાઈ હતી.
ગુજરાત યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજવામાં આવી રહી છે, જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયા બજારમાં આવેલ કન્યા શાળા બ્રાન્ચ નંબર એક ખાતે યોગ ટ્રેનર જીતેન્દ્ર રડે, સોનુસિંહ ઠોકે, છાયા પાટીલ, કવિતા બેલડિયા દ્વારા વિદ્યાર્થીઓને સૂર્ય નમસ્કાર સંદર્ભે સ્પર્ધા યોજી શ્રેષ્ઠ રીતે સૂર્ય નમસ્કાર કરતા વિદ્યાર્થીઓને પસંદ કરવામાં આવ્યા હતા. શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને યોગ અને સૂર્ય નમસ્કારનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર શ્રી દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ છે, જે પૈકી સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત શાળા કક્ષાએ સવારે સાડા આઠ કલાકે શરૂઆત કરવામાં આવી હતી. આ અભિયાનમાં સાહિલ શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકીના માર્ગદર્શન હેઠળ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો, શિક્ષકો તેમજ હાંસોટના બીઆરસી કોઓર્ડિનેટર અશોકકુમાર પટેલ પણ જોડાઈને સૂર્ય નમસ્કાર કર્યા હતા. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળામાં ધોરણ છ થી આઠના બાળકોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ ઓનલાઈન સૂર્ય નમસ્કાર સ્પર્ધાની નોંધણી કરી, ત્યારબાદ આજરોજ શાળાના મુખ્ય શિક્ષક કાળીદાસ રોહિત અને જસુબેન ગોહિલ દ્વારા બાળકોને સૂર્ય નમસ્કારની વિગતવાર માહિતી આપી અને શાળાના મેદાનમાં સૂર્યદેવના મંત્ર જાપ સહિત મંત્ર ઉચ્ચારણ સહિત બાળકો સૂર્ય નમસ્કાર કર્યા અને સૂર્ય નમસ્કારમાં શાળાના બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શાળાના અન્ય શિક્ષકોએ પણ જોડાયા હતા.